હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ. આજના નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો અને હું પણ મજામાં જ છું. તો અત્યારના વાગી ગયા છે 5 ને હું પણ ફ્રી થઈ ગઈ. તો અત્યારે હું હમણાં કુતિયાણા ગઈ હતી, તો જો આગળ કુતિયાણાથી આવી અને આજે સાંજે અમારે બનાવવાની છે પાણીપુરી. તો જો હું આટલી વસ્તુ કુતિયાણાથી લઈ આવી છું. પૂરીના 3 પેકેટ લઈ આવ્યા છે. તો હવે જોઈએ કોણ કેટલું ખાય છે. આ જમાનો પાછું સાવન વતન આવી ગયો છે, એટલે આ ખાઈ રહ્યો સાવન. તો આવડી આ બધી છે પૂરી. આ છે પાણી બનાવવાનો મસાલો, એના 2 પેકેટ લઈ આવી છું સબરસના. આ સેવ, ઝીણી સેવ. આ છે ડુંગળી, આ પ્યાજ, આ બટેટા, આલુ, આ ફુદીનો. ફુદીનાનું પાણી બનાવવાનું હોય એટલે ફુદીનો લઈ આવી છું મસ્તીનો. તો બીજું તો મરચા નાદુ ને એવું તો બધું હતું ઘરે, તો આટલું બધું લઈ આવ્યા છે કુતિયાણાથી, બધું લઈ આવ્યા. ને હાલો હવે તો હું બટેટા ને બાફવા નાખી દઉં એટલે વેલેરા બફાઈ જાય વેલેરા. પછી ફુદીનાનું પાણી બનાવવાનું છે. તો સ્મેલ કેટલી મસ્ત આવે છે ફુદીનાની. આદુ ભાઈ લઈ આવ્યા હતા ગામમાંથી ને શું આવી ગયું. મરચાં વતન છે એ હજી ફ્રીજમાં પડ્યા છે. હાલો હવે જલ્દી જલ્દી બટેટા પેલા નાખી દઉં બાફવા. હાલો હવે મેં કુકરમાં પાણી વતન ભરી લીધું છે. તો હવે એના અંદર બટેટા સુધારી નાખું, એમ કે આવડા આવડા છે એટલે આ છે ને આખા આખા બટેટા. હવે જો આના 2 ફાડા નાખું એટલે મસ્તી ના થઈ જાય. તો હાલો હવે બટેટા પણ સુધારાઈ ગયા છે અને હવે બટેટાને બાફવા મૂકી દઉં. તો હાલો હવે મેં બટેટા પણ બાફવા મૂકી દીધા છે ને હવે હું ને મમ્મી બે ફુદીનો વીણી નાખી.
વાવી દેજે.
હા હાલો ને હાઈક કરી દેવું. આપણે હોતો નતો પણ આપણે જો ને સેલ આવી એમાં વિયો ગયો ફુદીનો. આમાં એવો જ છે. આ પણ સારો હોય છે મમ્મી, ઓલો છે એટલે જો ને હેઠેના કાન બગડી ગયેલા નથી ને, પાણી વાળો થઈ ગયો.
પાણી સુકાઈ.
તો જો હવે હું ને મમ્મી બે ફુદીનો વીણવા બેસી ગયા. હાલો બધા ફુદીનો ખાવા. કોને કોને ફુદીનો ભાવે?
આજ તો મસ્તીની પાણીપુરી બનાવવાની છે, તો તમને બધાને મોઢામાં પાણી આવતું જ હશે. જો સાવનને આવે, સાવનને આવે કે મને આવે.
તો ફોદીનો વીણવા લાગ્યા. બહુ ભાવતું એટલે વીણવા લાગી.
હાલો હવે ફટાફટ હું ને મમ્મી બે ફોદીનો વીણી નાખી, તો ત્યાં સુધી તમે બધા કન્ટિન્યુ બન્યા રહેજો મારા વ્લોગમાં. મળીએ પાછા. હેલો ગાઈસ, તો હવે મેં ને મમ્મીએ બે ફુદીનો પણ વીણી નાખ્યો છે અને ફાઇનલી અમારા બે પાણી પણ તૈયાર થઈ ગયા છે. એક છે મીઠું પાણી ને એક છે તીખું પાણી. તો તીખું પાણી તો છે ને એ જ જઈને ને ભાઈને ઈ ભાવે, અને મને ને મમ્મીને બેયને મીઠું પાણી ભાવે. અને આપણે હવે જોઈએ કે સાવન કયું પાણી ખાય છે ઈ. તો જો મેં બે પાણી બનાવી લીધા છે. આમાં છે તીખું પાણી ને આમાં છે મીઠું પાણી. છે ને બાકી મસ્ત મસ્ત તમને બધાને મોઢામાં પાણી આવતું હશે ને ત્યાં. તો જો અત્યારે એવી મસ્તની સ્મેલ આવે છે ને, તો મને એમ થાય છે કે અત્યારે જો પાણીપુરી ખાઈ લો, કેમ કે છોકરીઓની ફેવરેટ પાણીપુરી હોય, તો તે એટલી મસ્ત સ્મેલ આવે છે ને, તો જો વાત પૂછોમાં. તો ફાઇનલી મારા બટેટા પણ બફાઈ ગયા છે. તો હવે હું ફટાફટ એને ફોલ નાખું ને પછી એનો મસાલો પણ બનાવી નાખું. જો બટેટા આપણે જોઈએ હું થયું છે, બફાણા છે કે નહીં. બફાઈ ગયા છે, બફાઈ ગયા છે જો બટેટા. પેલા આપણે હવે એને ફોલ નાખીને પછી એનો મસાલો તૈયાર કરી લેવી. ઓકે, તો હાલો હવે હું ને મમ્મી બે ફોલ નાખવી બટેટા. જો હજી ઉના ઉના છે બહુ. તો ફાઇનલી જો હું ને મમ્મી બે બેસી ગયા છે બટેટા ફોલવા. તો ફટાફટ ફોલી નાખી અને પછી ફટાફટ મસાલો બનાવી લેવી બટેટાનો. તો છે ને મને કાલે છે ને પાણીપુરી યાદ આવી હતી, તો છે ને મેં મમ્મીને કીધું હતું કે હું કુતિયાણા ખાઉં છું મમ્મી પાણીપુરી ખાવા. તો મને કહે મમ્મી કે એથી કરતા ઘીરે બનાવીને તો બધા ખાય એમ. તો જો આજે હું બધું કુતિયાણાથી બધું લઈ આવી ને પાણીપુરી બનાવી મસ્તીની. તો હજી ઉના છે બટાટા બહુ. મમ્મી તમને પોતાના પાણીપુરી ભાવે? મમ્મીને ને ભાઈને ને બધાને પાણીપુરી ભાવે. એમાં આજ તો સાવન આવી ગયો છે એટલે મજા આવી જાહે સાવન હારે. તો આજ હજી ઉના છે ને એટલે ફોલાતા નથી, હાથમાં જ નથી લેવાતા એટલા ઉના છે બટાટા.
આજ તો મજા પડી જાય ને તમને બધાને તો મોઢામાં પાણી આવશે, પણ તમે બધા આવજો ખાવા. ઓકે, પાણીપુરી અગાઉથી કહી દઉં બધાને. બટેટા તો જો વરાળું નીકળે, પકડાતા નથી બાપા હાથમાં. હેઠે મૂકીને તો ઊંધું નથી, ફોલાતો નથી બટેટા. અત્યારે સ્મેલ આવી આવે ને અત્યારે એમ થાય, અત્યારે મન થાય ખાવાનું કે ખાઈ લેવી મમ્મી એમ થાય, <laughs> સ્મેલ એવી આવે ને. તો હાલો હવે ફટાફટ અમે બટેટા ફોલી નાખી, પછી મારે જલ્દી જલ્દી મસાલો બનાવવાનો છે, તો ફટાફટ બટેટા ફોલી નાખી. હજી માં હાટું એક રોટલો તને બનાવવાનો છે, હીરીમાં હાટું, એમ કે હીરીમાં તો ખાઈ ન હોગે પાણીપુરી, એટલે માં હાટું એક રોટલો બનાવી, અમારી હાટું હજી મસાલો તૈયાર થઈ જાય પછી કાંદા સુધારવાના છે, ડુંગળી સુધારવાની છે. એ તો હું જઈને સાવનને બે ને બે હાડી ડુંગળી સુધારવા, એટલે પછી બે ભલે રોયા કરે બેઠા બેઠા. આપણે જોવું કે એ બે કેમ રોવે છે ને સાવનને જોઈએ. હાલો તો તમે બધા પણ કન્ટિન્યુ બન્યા રહેજો મારા વ્લોગમાં. મળીએ પાછા, ટાટા. તો ફાઇનલી બટેટા ફોલાઈ ગયા છે અને અજય પણ આવી ગયા છે. જો
ક્યાં પૂગ્યું પાણીપુરીનું કામ?
પાણીપુરીનું પાણી બની ગયા બે ને બટેટા પણ ફોલાઈ ગયા છે. હવે ખાલી બટેટાનો મસાલો બનાવવાનો બાકી છે.
બે પાણી બને?
હા, મીઠું અને તીખું પાણી.
તીખું મીઠું તો સારું.
હા, એમાંથી તમને કઈ પાણી ભાવે?
મને તો તીખું જ આવે.
ઓકે, તો તમારા અને ભાઈ માટે તીખું પાણી બનાવ્યું છે અને મારા અને મમ્મી માટે મીઠું પાણી બનાવ્યું છે. આજે સાવન તને આવી ગયું, ખબર છે તમને?
એ બેઠો ગણપતિ બાપા આપડા.
હા, સાવન આવી ગયો છે.
પાણીપુરીમાં તીખા પાણી હોય, મીઠા પાણી હોય કોઈ?
મને ન ભાવે, મને મીઠું જ પાણી ભાવે.
તો પછી હું પાણીપુરી ખાતી તમે?
નહીં, મને મીઠું જ ભાવે, તીખું ન ભાવે.
તીખું હોય તો મજા આવે. બટાટા ફોલાઈ ગયું. હાલો હવે હું બાકી રહ્યું?
મસાલો બનાવો.
ખવાય?
ખવાય જ ને. લુખા બટેટા ખાઈ જો તો. આમ તો કે મને બટેટાનું શાક ન ભાવે, અત્યારે એમ લુખા બટેટા ખાઈ જો તો.
મસ્ત
મોળા છે હજી. એ કે મસ્ત છે હજી બનાવ્યા વગરના.
ખાઈ દઈશ. ઓલા લીલા ચણા ખાધા, અત્યારે બટાટા.
હા, હા,
પેટમાં શું થાય જોઈએ.
સવારે જોયું છે, મને કહેતા હતા ને.
આજે તો ઓલા પાણીપુરીમાં ડુંગળી આવશે ને?
હા હા. હાલો હવે હું મસાલો બનાવી લઉં.
બનાવી નાખો.
હાલો હવે છૂંદી નાખું બટેટા. છૂંદવાનું હે બટેટા.
સાહેબ સુધી દો, સુધી દો.
હે ના ના, હું તો છૂંદી.
અરે તારે કીધે હું સાહેબ
બહુ કામ કરવાનો શોખ લાગે લે ને, કરો કરો.
તો
હવે તો તમને ને સાવન ને બે ને ડુંગળી સુધારવા બેહાડવાના સાંજે.
અરે ઈ નો હાલો ભાઈ. હા,
હાલ એને યાર તમારે જ બેન બેહવાનું છે.
બટેટા સુંગા હોય તો શું?
ડુંગળી સુધારવાની છે બેયને.
હા,
નારાયણ એટલે તમને ખબર પડે કે કેવી રીતે આહુડા આવે ને. આ તમારે જોવું છે કે તમે બે કેવી રીતે રોવો ને તમે સાવન.
રડવાના ધંધા આપણે નથી કરવા.
બધા જોવે તમને કે જય કેવી રીતે રડે.
હાલો બટેટા ખાવા.
લુખ્ખા બટેટા ખાઈ, લુખ્ખા બટેટા.
હું પાણીપુરી બનાવવી તો હેલી હોય ને.
હા હા, હેલી. બટેટા બાફા નાખી દેવાના અને પાણી બનાવી નાખવાનું અને ડુંગળીને એવું સુધારીને રેડી.
હમ. તો પછી વાં રેકડી ખાવા જા તો અહીં ખાઈ લે, ઘેર બનાવી.
તો અહીંયા બનાવું તો શું જો.
હું આજ તો ધ્રવ કરીને ખાઈ ને.
ધરાવ ધરાવ હો.
કેટલા પેકેટ લીધા પૂરી?
આજે લઈ આવ 3 પેકેટ.
3 પેકેટ. તેમાં 2 તો તારા,
હા, બધા મારા ત્રણે ત્રણ.
હા, બીજા એક અમારું, ત્રણેય વસાડા, હું, સાવન, મમ્મી.
ભાઈ ક્યાં જાહે?
હા, તો 4 વસાડા આવે.
હાલો, બટેટા છુંદાઈ ગયા છે ફાઇનલી. તો હવે અંદર બધો મસાલો નાખી દઉં.
કેટલી ખાઈ જાય તું અંદાજે પાણીપુરી?
અંદાજે 100 ઉપર વહી જાય.
ઓહો, હો ઉપર.
અમારી છોકરીઓની, અમને છોકરીઓને ગોલગપ્પા બહુ જ ભાવે. તો જો મીઠું નાખું છું હવે.
તો કોમેન્ટ કરજો ધ્રુવી કેટલી પાણીપુરી ખાવે
હા, તો જો મીઠું પણ નાખી દીધું છે.
અને ધ્રુવીની જેમ કોને કોને પાણીપુરી ભાવે એ પણ કોમેન્ટ કરી દેજો.
હા હો, મને તો બહુ જ ભાવે પાણીપુરી, મારી ફેવરેટ છે. કેમ કે છોકરીઓની તો ફેવરેટ જ હોય જોકે.
જેમ છોકરાને માવા હાલે, છોકરીઓને પાણીપુરી.
હા, હવે સમજા બરોબર. જેમ છોકરા માવા ખાય ને એમ અમે પાણીપુરી ખાઈએ.
પેલા સૈણા તો નથી દેખાતા.
શિયાળા કુતિયાણાથી આવતા ભૂલી ગઈ.
લ્યો.
પછી ઓલા તો નો હાલે, લીલા ચણા નો હાલે, પછી નો નાખા. તો જો તો ચટણી કેવી નાખું, તીખું ખરું કે મીડિયમ?
ના ના, મીડિયમ હો. અમે પાણી તીખું હોય
અમને તો ભાવે તીખું.
તો પાણી અમે તીખું ખાઈએ, તમારી જેમ થોડાક હોય મીઠા પાણી વાળો લોટી જઈ.
હા, હવે નાખું છું લીંબુ એક ફળનું.
હાસુ કયો, તમે બધા કોમેન્ટ કરજો, પાણીપુરીમાં તીખું પાણી હોય કે મીઠું, કેમાં મજા આવે?
એટલે હું શું કરી, બે એક આરે અડધું અડધું નાખી, અડધું મીઠું ને અડધું તીખું, મિક્સ પાણી કરીને ખાઈ એમ કહું.
ઓ એવું.
હા હા, હવે સમજ્યા તમે બરોબર. તો જો બટેટા સુંદાઈ ગયા ને મેં એમાં ચટણી, મીઠું, હળદર ને લીંબુ પણ નાખી દીધું છે. તો હવે બધું મિક્સ કરી દઉં મસ્તીનું, પછી અમારો મસાલો રેડી. આહા હા, સ્મેલ એવી આવે છે, જઈને પાણી આવતું હોય મોઢામાં. એને ભાવે ને બહુ પાણીપુરી જઈને. તો ફાઇનલી મસાલો રેડી છે, તો જોઈ લો. ઓકે ને મસાલો પણ હવે બધું થઈ ગયું. હવે ખાલી ડુંગળી સુધારવાની બાકી છે. તો મને એમ થાય અત્યારમાં બેસી જાઉં ખાવા, એમ કે આટલી વસ્તુ તો થઈ ગઈ તૈયાર. બહુ મન થઈ ગયું પાણીપુરી ખાવાનું. હવે આને પેલા શાખવું જોહે મીઠા મોડું, નકર પછી એમ કહે કે બટેટામાં મીઠું નથી નાખ્યું, જય જ કહે. રેડી, બરોબર છે. હવે મસાલો પણ થઈ ગયો રેડી, બધી વસ્તુ રેડી થઈ ગઈ છે. તો બધું રેડી થઈ ગયું છે. તો અમારી જેમ કોણ કોણ ઘરે પાણીપુરી બનાવીને ખાય છે પણ કોમેન્ટ કરી દેજો, ઓકે બધા. અને મારો મસાલો રેડી છે કે કાંઈ ઘટે છે એ પણ મને કોમેન્ટ કરી દેજો, ઓકે મારા વાલાઓ બધાય. હાલો બધાય પાણીપુરી ખાવા. તો હાલો હવે મારો મસાલો પણ તૈયાર છે. હવે આપણે મળશું પાછા થોડીક વારમાં. તો તમે બધા કન્ટિન્યુ બન્યા રહેજો મારા વ્લોગમાં. મળીએ પાછા, ટાટા.
હેલો ગાઈસ, તો આજે તો અમે બનાવી છે મસ્ત મજાની પાણીપુરી. તો હજી જો અમારે બધી વસ્તુ બની ગઈ છે પાણીપુરીની, હવે ખાલી ડુંગળી સુધારવાની બાકી છે. તો જો બધાય રાહ જોઈને બેઠા છે કે હવે ક્યારે પાણીપુરી થાય ને ક્યારે બધા ખાવા બેસી. તો જો મમ્મી અહીંયા બેઠા છે રાહ જોઈને, અહીંયા સાવન બેઠો છે.
જલ્દી કરો ભાઈ, ભૂખ લાગી, મોંમાં પાણી આવે.
ઓહો હો, તને એટલી બધી ભૂખ લાગી ગઈ સાવન?
તો
હે? તો જો સાવનને એટલી બધી ભૂખ લાગી ગઈ તો કે હવે તમે જલ્દી કરો, તો મને લાગી છે ભૂખ. તો તારે છે ને અત્યારે ડુંગળી સુધારવાની છે.
મને ના આવડે.
ન આવડે એવું નહીં, તારે ખાવાની છે એટલે સુધારવાની છે તારે. હાલ બેસી જાય સુધારવા.
મને ન આવડે.
કે મને ન આવડે. તો જો જય અહીંયા બેસી ગયા છે હવે રાહ જોઈને
હાલો હાલો, ડુંગળી સુધારો વેલરી.
પાણીપુરીની.
હાલ તમારે સુધારવાની છે, તમારે ને સાવનને બેયને.
અમે ન સુધારી.
મને ના આવડે હું.
છોકરીઓને આવડે કા સાહેબ? હા,
હા, ઈ
તમારે બેયને જ
બાયુને આવડે.
છોકરીઓનું કામ, દાઢિયારાનું.
સુધારવાની છે. હાલો સુધારવા બેહો બે. હું કે સાવન તું?
ઈ છોકરીઓનું કામ, દાઢિયારાનું કામ નહીં.
હા,
હાલે દાઢિયાળાનું કામ નહીં, છોકરીઓનું કામ. વાહ,
અહો ને હો સુધારીએ.
જો હું કીધું હોહોનું હો ને સુધારવા.
મારે ડુંગળી નો જોઈ, મારે ડુંગળી વગર હાલે.
એને ડુંગળી ન જોઈ સાવન.
ડુંગળી વગર ન હાલે.
સાવન ન જોઈ ડુંગળી.
મને હાલે ડુંગળી વગર, તમારે નહીં હાલતું હોય.
હા,
મારે તો ખાવી નથી, શાકનો રોટલો ખાવો.
તો તારે તો ડુંગળી નહીં ખાય ને તું?
નહીં,
પાકું એમ એમ ખાય.
એ પાકું તો એક બે બટકા ખાઈ તો તારે તારે સુધારવી પડે ડુંગળી.
એક બે બટકા ખાય.
હાલો તો હફું ને હાવ રાખીએ હવે.
હાલો તો હવે તમે સુધારવા બે જાવ. હાલો ડુંગળી સુધારવા.
હું ખોલી દઉં.
આ ફોલી દો. હાલો હું સુધારી નાખી.
હાલો હું ફોલ દઉં.
લે તો સાવન કે હું ફોલી દઉં તો તારે તારે સુધાર નાખવાના છે.
હાલો, ના હું હાલો ફોલ દઉં.
હાલ ફોલી દો. હાલો તો આ બે ના આજે ફોલવા બે હાડ. હાલો ડુંગળી ફોલવા જોઈ. હાલો તો હવે કેટલા વાગ્યા? 7:30 થઈ ગયા. તો હવે તૈયારી કરી ધીમે ધીમે. જી તો ડુંગળી સુધારશું ત્યાં 8 વાગી જાહે, કેમ કે આંખમાંથી આહુડા જાતા હે, તો હજી ડુંગળી સુધારતા વાર લાગે.
પાછું ડુંગળી તો ગઈ, પાછી પાણીપુરી બનાવવામાં તૈયાર કરવામાં વાર લાગશે,
હા, એમાં બધું ભરવાનું ને એમાંય હજી વાર લાગશે.
મસાલો ભરવામાં.
આ મસાલો ભરવાનો અને સેવ નાખવાની ને એવું બધું નાખવાની. તો હાલો હવે સુધારી એવી જલ્દી જલ્દી ડુંગળી, પછી આ બધા એને મોઢામાં આવે પાણી, તો જલ્દી જલ્દી સુધારી લેવી ડુંગળી. હાલો હવે હું બધી વસ્તુ લઈ આવું અહીંયા, ડુંગળી, છરી ને ડીશ. એટલે છે ને આ બે બેસી જાય સુધારવા. સાવનને જઈ આજે એને સુધારવાની છે. અહીંયા થાળી છે, બહુ મોટી છે, પણ હાલ છે નહીં હાલે, કેમ કે અહીં રહી આવડી એક ડીશ છે ને એવડી લઈ લઈ આમાં સુધાર નાખી એટલે છે ને હાલે. ને બે છરી લઈ જાઉં, પછી ભલે સાવનને બેસી જાય તો છરી આગળ મેં વાસણ ઉટકા ને તો એમાં બહાર પડી છે. હવે બહારથી લઈ આવું. બહાર છે અંધારું, જો બહાર આવી તો અંધારું તો જો ઘનઘોર અંજવાળું છે, એ છે ખામે હે ને એક અહીંયા અંજવાળું હે. તો જો આરુભાઈ પણ બહાર આટા મારે છે. તો આજે આરુભાઈને અત્યારે પાણીપુરી ખાવાનું મન થઈ ગયું છે. તો જો મેં છરી લઈ લીધી છે ફાઇનલી બે. તો હવે જઈએ આપણે જલ્દી અંદર ને સુધારવા નાખી ડુંગળી.
તો જો આમાં છે ડુંગળી, ને આ થાળી લઈ લીધી છે. હાલો હવે જઈએ ડુંગળી સુધારવા, અને બેને બેહાડું. હાલો જય સાવન, એ બેહી જાવ, હાલો સુધારવા.
સાવન હટાઈ ગયો જો ઘરમાં.
ક્યાં વયો ગયો?
ઘરમાં.
એને સુધારવાની હતી એટલે. સાવન અમારે તો બાર, હા હંતાઈ ગયેલી, એને સુધારવાની હતી એટલે ડુંગળી. તો હાલો જો આપણે તો અહીંયા બેસી ગયા સુધારવા ને થઈ જો હવે બેહે છે માવો બનાવવા. જો
પેલા માવો.
જો બધું એને બધું માવાનું તો બધું ઘરે રાખે. જો માવો બનાવે.
આ જો સાવન આવી ગયો.
તો જો સાવન હંતાય અને જઈ જો ફાકી બનાવે. ઓછી ફાકી ખાવ
તમારે પાણીપુરી વગર હાલે તો પછી.
ન હાલે.
અમારે ફાકી વગર ના હાલે.
હા,
તો હાલો હું અહીં ફોન મૂકી દઉં, બધા આવી એમ ને આગળ જો સુધારવા મળી. હાલો તો ફાઇનલી હવે અમે ડુંગળી સુધારવા બેસી ગયા છે. તો હવે સાવનભાઈ જોવે. હાલો તમારે ફોલવાની છે સાવનભાઈ,
હું કોને શું કરવાનું છે કેતા જાવ.
મારે સુધારવાની છે ને તમારે બેયને ફોલવાની છે ડુંગળી.
મારે ખોલવાની એ
બેને ખોલવાનું જોવાનું.
હા હેઠે નાખી દે.
કીમાં નાખો.
હાલો હવે એ બે ફોલે છે અને મારે સુધારવાની છે.
આ ઈ નો ખોલાય.
અરે જના આપડી
ચાકડી કરે
આમ કરાય જો.
આ તે ડાયરેક્ટ
બેની સ્ટાઇલ તો જો ફોલવાની.
અરે આંખું ભરે ચાલો તો
આવતા હવે આંખું બળવા મળી
હજી મારી નથી ભરતી.
માથે મૂકી દે,
એટલે એનાથી શું થાય માથે મૂકવાથી?
આંખું ન ભરે.
લે ઓલા બધા ફોતરા સામાને માથે નાખી દે.
હકીકત એવું હોય ને.
એ નો હોય
હા, અમુક કેતા હોય મયરના માણસો માથે સોયતલું મૂકીએ ને ડુંગળીનું સોયતરું આંખું ન ભરે.
હા છોતરું મૂકી તો ફોતરું મૂકી તો તો સાવન ફોતરા ઈ ફોતરા ન હોય સાવન, આ હોય જો આ ઉપરનું હોય ને આ જે ડેટીયું હોય ને રાખવાનું માથે.
તો ઓય નહીં કમા.
તો મારે જ નાખવું જોઈએ કેમ કે મને તો બહુ આખું બળે. તો ફાઇનલી ફોલી નાખી આમ ન હાલે, હરખી ફોલો જો આ રહી જાય.
એટલે મારા નખ નથી, મારથી તો નથી ખોલાતી.
આમ કર આમ કર
મામા મારા નખ નથી, કેમ ખોલવું?
જો બે ફોલે
ટસલી આંગળી નખમાં તૂટી ગઈ, માન માન મોટો કર્યો.
કેને સાવન સૌથી વધારે પાણીપુરી ખાઓ તમે.
હા, અમાર પા બોલાવો કોટે કોટી.
હા,
આડી જોઈએ કોણ ખાય ને વધારે.
હા,
તો હાલો હવે ફટાફટ ડુંગળી મોળી નાખી કે નકર આરો નહીં આવે આમાં. ને ડુંગળી જલ્દી જલ્દી જો મને તો હાવ રોડાવી દીધી.
હજી તમારે બાકી હે મોરવાનું.
રડવાનું ચાલુ કરી દીધું.
જો હજી 3 ને 4 ને 5 6 7 8, 8 હજી બાકી, 8 8 ડુંગળી બાકી.
તો આ બે તો ફોલી ખાલી મને દઈ દીધી મોળાવા તો. હાલો તો હવે તો ત્યાં સુધી તમે બધા પણ કન્ટિન્યુ બન્યા રહેજો મારા બ્લોગમાં.
આગળ જોઈએ કોણ કેટલી પાણીપુરી ખાઈ.
હા મળીએ પાછા, ટાટા.
આયો પોતે.
તો ફાઇનલી અમારી પાણીપુરી તૈયાર છે ને બધા જો બેસી ગયા છે જમવા માટે. તો જો સાવન, તારી પાણીપુરી ફટાફટ હવે ભરવામાં.
ભરું.
નકર હારો નહીં આવે.
આરો નહીં આવે મારા વાલા, ખાવા મળે ફટાફટ.
હા, બટાટા ભરવામાં બટાટા ઓછા નાખજો, પછી કહેજે ગડગડ ગડગડ થાય
ભરવા તો દો.
હા, હવે જય, તમે પણ ભરવા મળો.
પેટમાં. હાલો.
ઓય બાપા રે બાપા.
આપણે તો ખાવાની જ છે ખાલી. જય મને ભરી દેશે, તૈયાર કરી દે જય.
હા, હું વાત.
અને ભાઈ જો સામે ફોન લઈને બેઠે, એનાથી કાચોટ ને બધું થઈ. ને મમ્મી જો સાવન ને ભરી દે છે, તૈયાર કરી દે મમ્મી.
ઓહો, લોટ તો ઠીક હોય.
તીખો હે?
એ તો હોય જ ને, એટલે તીખો જ હોય ને. તો હવે સાવન ને તારે કઈ પાણી જોઈએ છે?
મીઠું.
મીઠું. તો સાવન ને મીઠું પાણી
મીઠું પાણી.
ભરવા નાખો ને.
જોઈએ.
કેટલી ભરવા? આ બધી
તો સાવન કે મમ્મી નાખી થાળી ભરી દેજો.
બધું ખાઈ જાય તો હજી લે.
ઓહો,
હાથ પકોડા ખાવા વાળો છે.
હા, હાથ પકોડા ખાવા વાળો છે.
આજ છેલ્લી.
આઠ સેન્ડવીચ વાળો, હાથ પકોડા વાળો.
એ તો સાચી વાત છે, આ બટાટા તીખા લાગે.
સાહેબ, શાકો તો ખરા.
હવે જય ભરી દે છે જો.
છે લાડુ આજે લાગે
લાડવા જેવા ને.
ને કાકડી મૂકતો.
ચટણી
ચટણી એવી તીખી પાણીપુરી ખાવાની હોય.
ત્યાં શાખી જ. હા, એ
બહુ ના હોય ને.
અરે બહુ છે, શાકો.
બહુ તીખું હે.
ખોટું કમ બોલો,
હા, જો.
અરે ખોટું કઈ નહીં,
કાંઈ નથી હવે.
હવે
તમને નહીં લાગતું.
તો જો ભાઈ ભરવા માંડ્યા.
હાલે.
તમારી
લે.
એ ભાંગી જાય માન માન મીએ ગઈ ગોખા.
તો જો હવે ધ્રુવીનો વારો આવી ગયો ભરવાનો. ભરવામાં હાલ જલ્દી, ભૂખ લાગી હો.
ભરું તો
જો સાવન નથી ખાવા માંડ્યું. સાવન, એ તારી રીતિ ભરી કે કોઈ ભરી દીધી?
જેઠીમાં
હા.
મને તો કઈ ભરવાય નથી લાગતું.
હા,
હું તો એકલી એકલી ભરું.
આને ભાઈ જસુભાઈ અડધી ને ભાઈ અડધી મેં ભાઈ.
એવું છે. હા, કેટલી ખાઈ ગયો?
એ તો ભૂલી કેમ ભણતા હતા? એ તો ભૂલાઈ ગયું.
અંદાજી
હા, વધારે. 500 ખાઈ ગયો, 500 ખાઈ ગયો.
એની થાળી હતી.
5-6. તો હવે કેટલી હોય જા?
હજી જાહે 10 15.
ઓહો, તો તું તો કેતો હતો મારે 6 ખાવી, આ તો અડધું પેકેટ ઉલારી ગયું.
તો પછી હા, કીધું તું ને, સાવને કીધું તું કે હું એક પેકેટ આખું ખાઈ જાય એમ.
તું કેટલી ખાઈ?
મારું તો નક્કી નહીં હો.
તારે તો જે જેટલી હોય એટલી વસ્તુ. હા,
એટલે જેટલી હમાય એટલી ખાવાની હોય, પેટમાં હમાય એટલી.
તો જો ધ્રુવી ભરે. બધાય બધાય ખાવા વર્ગી ગયા, અમે બે જ બાકી છે.
સેવ આપો, સેવ. હા, સાચી વાત છે.
એ વ્લોગ વાળા, વિડીયો વાળા.
હા, બ્લોગ પાછળ.
જો સાવન મમ્મી રહી ગયા, હા બાજુ દિનેશ.
તો ફાઇનલી મારી પાણીપુરી તૈયાર છે. જો,
હું કોણ ભર દે?
હાલો બધા પાણીપુરી ખાવા. હવે હું એક ખાઉં, મીઠું પાણી છે.
હમ?
હાલો બધા પાણીપુરી ખાવા, મસ્ત બની છે.
ચાલો, ફાઇનલી બની ગઈ, તૈયાર કરી ધ્રુવી. સાખી હવે. આ કેવું પાણી?
મીઠું છે.
મીઠું મીઠું નો ભાવ.
તો તીખું આપું, ઉભા રહ્યો.
લઈ નાખ.
ના ના, લઈ લ્યો.
હાલો, આ આપણું આવી ગયું તીખું પાણી.
કાકા દે.
ભાઈને પાણીપુરી, ભાઈ અડધી તો ખાઈ ગયા. જો,
પૂરી નથી.
કેવી બની?
હા,
મસ્ત છે.
દાંતો
મસ્ત, કઈ ન ઘટે, જોરદાર.
અરે ઓલા આ બે ગ્લાસ
હાલો બધા પાણીપુરી ખાવા.
આ બે ઓલા
હાલો હવે અમે ખાઈ લઈએ પાણીપુરી ને આજ માટે એટલું જ. મળીએ પાછા નવા વ્લોગમાં. ટાટા, બાય બાય અને જય શ્રી કૃષ્ણ.